કલોલમાં એકસો પચાસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું લોકાર્પણ અમિત શાહના હસ્તે કરવામાં આવશે. કલોલમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ છેલ્લા ત્રીસ વર્ષથી કલોલમાં કાર્યરત છે, ત્યારે કલોલ અને એની આસપાસના તમામ લોકોના સુખાકારી માટે હંમેશા અગ્રેસર રહે છે. ત્યારે સ્થાપનાથી આજ દિન સુધી સ્વામિનારાયણ ગુરુકુળ હંમેશા બાળકોના ઉચ્ચ અભ્યાસથી લઈ સામાન્ય લોકોને આરોગ્ય સહિતની સુવિધાઓ પૂરી પાડે છે. ત્યારે કલોલમાં અદ્યતન મેડિકલ કોલેજ અંદાજિત રૂપિયા એકસો પચાસ કરોડના ખર્ચે નિર્માણ પામી છે, જેનું ખાતમુહૂર્ત અમિત શાહે કર્યું હતું. તેનું લોકાર્પણ તેમના જ હસ્તે થવાનું છે. ત્યારે આ મેડિકલ કોલેજ શરૂ થતાં કલોલ અને આસપાસમાં રહેતા સામાન્ય ઘરના વિદ્યાર્થીઓને પણ ડોક્ટર બનવાનું સ્વપ્ન હવે ઘર આંગણે જ પૂરું થઈ જશે. ત્યારે સંસ્થાના સ્થાપક અને મુખ્ય ટ્રસ્ટી શ્રી પ્રેમ સ્વરૂપ દાસે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે ત્રીસ વર્ષ પહેલા સ્વામિનારાયણ વિશ્વ મંગલ ગુરુકુળની સ્થાપના થઈ હતી. સંસ્થાનું લક્ષ્ય મોટું હતું, જે બાદ school, B Ed college, P T C college, pharmacy college, diploma, degree, Ayurvedic અને હોમિયોપેથિક, લો કોલેજ સહિત હવે હોસ્પિટલ થઈ, જેમાં લાખો લોકોમાં કાર્ડ, આયુષ્યમાન કાર્ડ લાભ લઈ રહ્યા છે. ત્યારે મેડિકલમાં ભણવા ઈચ્છતા વિદ્યાર્થીઓને બહાર ન જવું પડે તે માટે સંસ્થા દ્વારા મેડિકલ કોલેજ એકસો પચાસ કરોડના ખર્ચે તૈયાર થઈ છે, જે અમિત શાહ આવતીકાલે લોકાર્પણ કરશે.
પરમ કૃપાળુ પરમાત્માની પૂર્ણ કૃપાથી આજથી ત્રીસ વર્ષ પહેલાં શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળની ઈંટ મુકાઈ હતી અને તે સમયે ઝીરો લેવલથી સંસ્થાની શુભ શરૂઆત કરી હતી. પણ સંસ્થાનો એમ ઊંચો હતો, સંસ્થાના ટ્રસ્ટીઓનો વિચારધારા ઊંચી હતી, એવું વિચારતા હતા કે આ સંસ્થા દ્વારા અનેક બાળકો અભ્યાસ કરી શકે, આજુબાજુના વિસ્તારના લોકો આ સંસ્થાની સેવા લઈ શકે અને એ હેતુથી એ સ્કૂલથી આ સંસ્થા આ સંસ્થાને શુભ શરૂઆત કરેલી. ત્યાર પછી સ્કૂલ પછી બીએડ કોલેજ પણ આયોજન થયું, પીટીસી કોલેજનું આયોજન થયું, ફાર્મસી કોલેજ જેવી કોલેજો પણ અહીંયા કને સ્થાપાઈ. ત્યાર પછી ટેકનિકલ વિભાગમાં diploma college, degree college, M Tech college જેવા કોર્સ શરૂ કર્યા. ત્યાર પછી આગળ વધતા આયુર્વેદિક જેવી સંસ્થા શરૂ કરી અને હોમિયોપેથી જેવી પણ આરોગ્ય વિભાગમાં શરૂ કરી, લો કોલેજ જેવી પણ લોકોના શિક્ષણ માટે શરૂ કરી. આવી બધી સંસ્થાઓ ચાલતી હતી. આ સંસ્થાની સાથે સેવાકીય પ્રવૃત્તિ માટે એક હોસ્પિટલની આપણે શરૂઆત કરી, જે હોસ્પિટલ નાજુકતાથી શરૂઆત કરી, પણ અત્યારે હોસ્ટેલ હોસ્પિટલમાં હજારો માણસો પોતાની સેવા સ્વીકારે છે અને નિરોગી થઈને પોતપોતાના ઘરે જાય છે.
તેમાં પણ આયુષ્માન ભારત જેવા મહાકાર્ડથી શરૂઆત કરીને નાની મોટી બધી જ સેવાઓ આ પેશન્ટોને મળી રહે છે. ડાયાલિસિસ જેવી સેવાઓ પણ મળી રહે છે. તેથી આ સંસ્થા દિન પ્રતિદિન અભિવૃદ્ધિ કરતી રહે છે. છેલ્લે છેલ્લે હોસ્પિટલ પણ થઈ ગઈ, ડૉક્ટરો કામ કરતા પણ થઈ ગયા, પણ આ સંસ્થાએ વિચાર્યું કે હવેના લેવલે આ વિદ્યાર્થીઓને, આપણા જે વિદ્યાર્થીઓને બહાર ના જવું પડે મેડિકલ કોલેજો માટે, એટલા માટે સંસ્થાના સિદ્ધાંત પ્રમાણે થોડું કષ્ટસાધ્ય હતું, તેમ છતાંય આપણે વિચારણા કરી કે ભગવાન ભેગા પડશે, સ્વામિનારાયણ ભગવાનની કૃપા છે, મેડિકલ કોલેજનું કામ ચાલુ કરીએ. તો મેડિકલનું કામ ચાલુ કરતાં એનો અંદાજે ખર્ચ તો દોઢસો કરોડ જેવો હતો, પણ ભગવાન ભેગા પડ્યા અને કાર્ય આપણે પરિપૂર્ણ કરી શક્યા. હવે જ્યારે કાર્ય પરિપૂર્ણ થયું છે ત્યારે અમિત શાહે ખાતમુહૂર્ત કરેલું હતું, તો વિચાર્યું કે હવે આપણે આનું ઓપનિંગ કરીએ. તો ઓપનિંગ માટે પણ આપણે અમિત શાહને આપણે અહીંયા આપણે વિચારણા કરી અને એને આમંત્રણ આપ્યું, એમને આમંત્રણ સ્વીકારી લીધું અને આવતીકાલે સત્યાવીસ તારીખે અગિયારથી સાડા અગિયારના સમયમાં અમિત શાહ સાહેબ આવી અને આ મેડિકલ કોલેજનું ઓપનિંગ કરશે, તો એ ભાવિક ભક્તોને ખાસ જણાવવા વિનંતી.
મેડિકલ કોલેજની અદ્યતન સુવિધાઓ અંગે જણાવતા કોલેજના ડીન અશ્વિન સંઘવીએ જણાવ્યું હતું કે એક વર્ષમાં મેડિકલ કોલેજ તૈયાર થઈ. આ કોલેજમાં લેક્ચર હોલમાં અદ્યતન ટચ સ્ક્રીન સાથે ટીચિંગ વ્યવસ્થા છે. લેબોરેટરી અદ્યતન સાધનો સાથે છે. ડિસેક્શન માટે પંદર દેહદાન પણ મળ્યું છે, જેમાં ડિસેક્શન વીસ જેટલા અનુભવી ફેકલ્ટી શીખવાડશે. આ કોલેજમાં એકસો પચાસ જેટલા મેડિકલ વિદ્યાર્થી અભ્યાસ કરશે. આવનાર પાંચ વર્ષમાં છસો પચાસ મેડિકલ વિદ્યાર્થીઓ આવશે. બાય.
હું doctor Ashwin Sanghvi, medical college Swaminarayan medical કોલેજના ડીન તરીકે સેવા આપી રહ્યો છું. આ હોસ્પિટલ એક વર્ષના સપનામાં જ સાકાર થઈ ગઈ છે. આટલું મોટું બિલ્ડિંગ પ્રેમ સ્વરૂપદાસજી, ભક્તિવત્સલ અને ભક્તિનંદન સ્વામીના આશીર્વાદ અને મહેનતથી બની ગઈ છે. આ કોલેજમાં લેક્ચર હોલની અંદર અદ્યતન સુવિધા સાથે ઇન્ક્લુડિંગ ટચ સ્ક્રીન ટીચિંગ માટેની ફેસિલિટી છે. લેબોરેટરીની સગવડ પણ અદ્યતન સાધનો સાથે છે અને ડિસેક્શન માટે દેહદાનના પંદર દેહદાન મળેલ છે, તેના ઉપર પણ ડિસેક્શન શીખવાડવામાં આવે છે, જેના માટે અમારી કોલેજના વીસ વર્ષથી વધુ અનુભવી વીસ કરતાં વધુ ફેકલ્ટી અને એની ટીમ સેવા આપી રહી છે, જે quality of education very high કહી શકીએ અમે.
આ હોસ્પિટલની અંદર આટલી બધી સરસ ફેસિલિટી કરવી ખૂબ કઠિન કહેવાય, છતાં થઈ ગઈ છે. જેના ઉદ્ઘાટન માટે આવતીકાલે માનનીય અમિતભાઈ શાહ મંગળવાર સત્યાવીસ તારીખે આવી રહ્યા છે. એ ખૂબ આનંદની વાત છે, જેને લીધે અમારું ક્વોલિટી ઓફ એજ્યુકેશન ભવિષ્યમાં દરેક વ્યક્તિને ખૂબ કામ આવશે. એમબીબીએસ સ્ટુડન્ટ એકસો પચાસ અમારી જોડે છે, જે એનએમસીની એપ્રુવલથી ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અહીંયા આવી ગયેલા છે. સાથે સાથે પીએસએમ હોસ્પિટલ પણ અમારી કાર્યરત છે, જેમાં ચારસો ત્રીસ બેડ વત્તા આઈસીયુ વત્તા બ્લડ બેંક અને ડાયાલિસિસ બધી ફેસિલિટી છે. એના માટે સ્વામીજીનો આશય છે અંતરિયાળ સુધી કલોલ તાલુકા અને નાના ગામડાઓમાં એની સેવા મળે, જે ગોલ અમે સૌ કરશે જ. આ સ્ટેજે આખા ઇન્ડિયામાં સ્વામિનારાયણ ગ્રુપની મેડિકલ કોલેજ પ્રથમ ટાઈમ છે, તો એનું નામ વધુને વધુ રોશન કરીએ તેના માટે quality of education will be priority. જ્યારે અમારો સ્ટુડન્ટ ભવિષ્યમાં બહાર નીકળે ત્યારે એવું લાગવું જોઈએ, he is from Swaminarayan Medical College. That is our goal. પાંચ વર્ષમાં અમારા જોડે સાતસો પચાસ સ્ટુડન્ટ હશે, વત્તા ઇન્ટર્ની પણ આવી જશે એકસો પચાસ, અને ટૂંક સમયમાં અમે પીજી ચાલુ કરીશું, એટલે કે એક હજાર સ્ટુડન્ટ આ કેમ્પસમાં અભ્યાસ કરતા હશે, જેનો અમને અનંત આનંદ હશે. આ સ્વામીજીના આશીર્વાદને લીધે જ બધું શક્ય છે. અમે આતુરતાથી રાહ જોઈએ છીએ મંગળવાર સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ અમિતભાઈ દ્વારા ઉદ્ઘાટન સમારંભની.